શ્રી અરણીયા કાંડ, sarg ઓગણસાઠ. શ્રી રામનું રુદન લક્ષ્મણજીથી જોયું ગયું નહીં. આથી વ્યગ્ર મને બોલ્યા, હે મોટા ભાઈ, હું મારી મરજીથી સીતાને એકલા મૂકીને આવ્યો નથી, પણ જ્યારે તમારા જેવો જ અવાજ સીતાજીએ સાંભળ્યો ત્યારે તેઓ એકદમ ભયભીત થઈ ઉઠ્યા અને મને વારંવાર તમારી મદદ કરવા માટે જવાનું કહેવા લાગ્યા. મેં તેમણે ઘણું સમજાવ્યા, પણ તેઓ મારો એક પણ શબ્દ સાંભળવાને તૈયાર જ ન હતા. તેઓએ મને ન કહેવાના કઠોર વચનો કહ્યા, જે મારાથી સહન થાય તેમ ન હતા. છતાં પણ મેં મનને કાબૂમાં રાખીને તેમને સમજાવ્યા, પણ તેઓ એકના બે ન થયા. તેમણે મને જણાવ્યું કે જરૂર રામને મારવાનું આ તારું જ ષડયંત્ર છે. આ મારાથી સહન ન થયું ભાઈ, આથી મારે તમારી પાછળ આવવું પડ્યું. હે મોટા ભાઈ, જ્યારે સીતાજી, જે મારા માતા સમાન છે, તેમના અસહ્ય વચનો સાંભળતા જ મારો ક્રોધી સ્વભાવ સાતમા આસમાને પહોંચી ગયો, પણ મેં સીતાને કંઈ ના કહેતા હું આશ્રમમાંથી બહાર નીકળી ગયો. રામ શોકથી એટલા વિવશ થઈ ગયા હતા કે લક્ષ્મણના નિર્દોષ વચનો સાંભળવા છતાં તેમણે કહ્યું કે હે ભાઈ, ત્યારે જે બન્યું તે બન્યું, પણ તું સીતાને એકલી મૂકીને આવ્યો તે સારું ન જ કર્યું. હું ગમે તેવા સંકટોનો સામનો કરવાને સક્ષમ છું, પણ સીતા વિના હું સાવ શૂન્ય છું. ભાઈ, માત્ર સીતાના ક્રોધયુક્ત વાક્યો સાંભળીને ક્રોધિત થઈને ચાલી આવ્યો, તેથી તે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે. એટલું જ નહીં, પણ ધર્મની દ્રષ્ટિએ અનીતિ કરી છે. તેને એકલી મૂકવાની બહુ મોટી ભૂલ કરી છે. આમ કહીને શ્રી રામ શોકમાં ગરકાવ થઈ ગયા.